તો હવે વાત કરીશું Taptu Gujarat વિશે. ગુજરાતમાં આજથી 3 દિવસ હીટવેવની આગાહી કરવામાં આવી છે. હીટવેવની આગાહીની સાથે અમદાવાદમાં રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. રાજ્યમાં ક્યાંક માવઠું તો ક્યાંક ગરમીનો પ્રકોપ જોવા મળી રહ્યો છે. રાજ્યના 11 શહેરોમાં 41 ડિગ્રીથી પણ વધુ તાપમાન નોંધાયું છે. અમદાવાદ અને ગાંધીનગરમાં 43 ડિગ્રી જેટલું તાપમાન. 17 મે વલસાડ, પોરબંદર અને ગીર સોમનાથમાં હીટવેવ, તો 18 મે સુરત, વલસાડ, કચ્છ અને ભાવનગરમાં હીટવેવ. 19 મે વલસાડ, ગીર સોમનાથ, કચ્છ અને દીવમાં હીટવેવ, તો 22 મે બાદ અમદાવાદમાં ગરમીનો પારો 47 ડિગ્રીએ પહોંચી શકે છે તે પ્રકારની આગાહી કરવામાં આવી રહી છે. તો ગરમીનો પ્રકોપ રાજ્યભરમાં જોવા મળશે. ગુજરાતમાં આજથી 3 દિવસ શેકાવા માટે તૈયાર રહેવું પડશે, કારણ કે આજથી 3 દિવસ હીટવેવની આગાહી કરવામાં આવી રહી છે અને જેમાં અમદાવાદમાં તો રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. રાજ્યમાં ક્યાંક માવઠું જોવા મળી રહ્યું છે તો ક્યાંક ગરમીનો પ્રકોપ નોંધાઈ રહ્યો છે. રાજ્યના 11 એવા શહેરો છે કે જ્યાં 41 ડિગ્રીથી વધુ તાપમાન જોવા મળી રહ્યું છે. અમદાવાદ અને ગાંધીનગરની જો વાત કરીએ તો 43 ડિગ્રી જેટલું તાપમાન નોંધાયું છે અને આગામી 17 મે વલસાડ, પોરબંદર અને ગીર સોમનાથમાં હીટવેવ જોવા મળશે. તો આજ મુદ્દે વધુ વિગતો સાથે ન્યૂઝરૂમથી જોડાઈ ગયા છે સંવાદદાતા વિજય કુમાર દેસાઈ. વિજય, ક્યાંક માવઠું તો ક્યાંક ગરમી નોંધાઈ રહી છે. આગામી 3 દિવસ હીટવેવની આગાહી છે, ગરમીને લઈ અને શું અપડેટ્સ?
બિલકુલ જિંકલ, ગુજરાતની અંદર જે વાતાવરણની અંદર જે પલટો આવ્યો, છેલ્લા 5 દિવસથી જે વાદળછાયા વાતાવરણ વચ્ચે અનેક જિલ્લાઓની અંદર માવઠું થયું, માવઠાને કારણે ઘણું બધું નુકસાન પણ થયું. તેનું કારણ હતું જે સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ જે સર્જાઈ હતી નોર્થ વેસ્ટ રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં. ધીરે ધીરે આ જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર ઓછી થતાં હવે ફરીથી ગરમીનો પારો છે તે ઉંચકાયો છે. ગઈકાલથી જ અમદાવાદની અંદર 41 ડિગ્રીને પાર પહોંચી ચૂક્યું છે તાપમાન. અનેક જિલ્લાઓની અંદર એટલે કે રાજ્યના મોટાભાગના શહેરોની અંદર તાપમાન છે તે 41 ડિગ્રીને પાર થઈ ચૂક્યું છે અને આગામી 3 દિવસ માટે હવામાન વિભાગ દ્વારા છે સિવિયર હીટવેવની પણ આગાહી કરવામાં આવી છે. જો કે આજે કેટલાક જિલ્લાઓની અંદર માવઠાની પણ આગાહી છે. આપણે હવામાન વિભાગની જે આગાહી છે ઓફિશિયલ તેની પર જ નજર કરીશું તો આજના દિવસ માટે બનાસકાંઠાની અંદર સૌરાષ્ટ્ર, કચ્છ સહિતના જે જિલ્લાઓ છે, પાટણ, અમદાવાદ, દાહોદ, મહીસાગર, તાપી અને ડાંગ, આ જે જિલ્લાઓ છે કે જ્યાં હળવો વરસાદ છૂટો છવાયો, 30થી 40 કિલોમીટર ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે અને આજે વરસાદ આટલા જિલ્લાઓની અંદર પડી શકે છે તે પ્રકારની હવામાન વિભાગની આગાહી છે. એ ઉપરાંત જે સિવિયર હીટવેવની જે કન્ડિશન છે તે ખાસ કરીને આજે વલસાડ જિલ્લાની અંદર જોવા મળશે સિવિયર હીટવેવ, એટલે કે તાપમાનથી બચવા માટે જરૂરી તમામ ઉપાયો છે તે લોકોએ કરવાના રહેશે, કારણ કે આ સિવિયર હીટવેવના કારણે ગરમી જન્ય જે હીટ ડિગ્નેસાઇટ જેને કહેવામાં આવે છે એ પ્રકારના રોગો થવાની, બીમારી થવાની શક્યતાઓ ઘણી વધી જાય છે. તો અન્ય જિલ્લાઓની અંદર સૌરાષ્ટ્ર કચ્છના જે પોરબંદર, ગીર સોમનાથ, ભાવનગર, કચ્છ અને દીવ, સુરત અને દક્ષિણ ગુજરાતના આ જે જિલ્લાઓ છે તેની અંદર પણ હીટ વેવની આગાહી છે. એટલે કે ઘણા બધા જિલ્લા એવા છે કે જ્યાં આજે માવઠું પણ થઈ શકે છે, વરસાદની સાથે સાથે અહીંયા હીટવેવની કન્ડિશન પણ રહી શકે છે. એટલે આ પ્રકારનું બે પ્રકારનું જે ઋતુ છે તે અનુભવ થઈ શકે છે અને તેને જ કારણે બીમારી વકરવાના પણ પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. તો લોકોએ ખાસ સાવચેતી રાખવી પડશે, કારણ કે સિવિયર હીટવેવની જે કન્ડિશન હોય છે તેની અંદર મોટાભાગે ગરમીમાં નીકળવાનું ટાળવું જોઈએ તે પ્રકારની ચેતવણી પણ ઇસ્યુ કરવામાં આવી છે. એ ઉપરાંત જે લાઇટ વેઇટ કપડાં છે તે પહેરવા જોઈએ, લૂઝ કોટન કપડાં પહેરવા જોઈએ, માથું ઢાંકીને રાખવું જોઈએ, આ પ્રકારની સાવચેતી રાખવાની પણ ચેતવણી આપવામાં આવી છે. તો આગળના દિવસે એટલે કે આવતીકાલ માટે પણ આ પ્રકારે જ સૌરાષ્ટ્ર કચ્છના જે જિલ્લાઓ છે પોરબંદર, ગીર સોમનાથ, ભાવનગર, કચ્છ, એ ઉપરાંત દીવની અંદર પણ અને સુરતની અંદર પણ હીટવેવની આગાહી છે. તો આગામી 3 દિવસ માટે આ જે બધા જિલ્લાઓ છે ત્યાં હીટવેવની કન્ડિશન રહેશે, એટલે કે આકરી ગરમી રહેશે. ત્યારબાદના જે જિલ્લાઓની આપણે વાત કરીશું તો આજે જે વરસાદની જે ઉષ્ણ અને ભેજયુક્ત હવામાનની જે ચેતવણી છે કે જેની અંદર મેક્સિમમ 43 ડિગ્રી તાપમાન છે તે પહોંચી શકે છે. ઉપરાંત હળવો વરસાદ આંધી અને તુફાન સાથે વરસી શકે છે. એટલે આ પ્રકારના વાતાવરણની ગુજરાતને અપેક્ષા અત્યારે ભર ઉનાળે નહોતી, પરંતુ હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરાઈ છે, જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની જે પ્રક્રિયા સર્જાઈ છે, સિસ્ટમ સર્જાઈ છે, તેને કારણે આ પ્રકારનું વાતાવરણ બન્યું છે. તો દરિયાઈ કાંઠાના તમામ જે વિસ્તારો છે કે જ્યાં ગરમી પણ રહેશે, ભેજવાળું હવામાન રહેશે, ઉપરાંત વરસાદ પણ રહેશે. એટલે આ પ્રકારની ઋતુના કારણે બીમારી વધે તે પ્રકારની શક્યતા છે. આગામી 20 તારીખ સુધીની આ ચેતવણી ઇસ્યુ કરવામાં આવેલી છે. તો બીજી તરફ હીટવેવને લઈને પણ જે આગાહી કરાઈ છે તેની અંદર સ્પષ્ટ દર્શાવાયું છે કે જે કચ્છ જિલ્લો છે, ભાવનગર છે, ગીર સોમનાથ છે, પોરબંદર છે, સુરત છે કે જ્યાં એકદમ ગરમ રાત્રિ એટલે કે રાત્રિના દરમિયાન પણ તાપમાન સતત ઊંચું રહેશે. એટલે ત્યાં દિવસ અને રાત એટલે સતત તમે બફારો ગરમીથી શેકાવા માટે તૈયાર રહેજો. તેને લગતા ગરમીથી બચવાના તમામ ઉપાયો છે લોકોએ જાતે કરવા પડશે. વલસાડની અંદર હીટવેવ એટલે કે સિવિયર હીટવેવની આગાહી છે તે કરવામાં આવેલી છે. તો આજે અન્ય જિલ્લાઓની અંદર વાત કરીએ તો વરસાદી માહોલ માત્ર બનાસકાંઠા સહિતના જે ઉત્તર ગુજરાતના જિલ્લાઓ છે ત્યાં જોવા મળશે આ વાતાવરણ. જોકે હવે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અંદર નોર્થ વેસ્ટ રાજસ્થાનની અંદર જે સક્રિય થયેલી જે સાયક્લોનિક સર્ક્યુલેશનની સિસ્ટમ છે એ ધીમે ધીમે નબળી પડી રહી છે અને હવે એને જ કારણે ગરમી પણ વધી રહી છે. તો અમદાવાદમાં 22મી તારીખ બાદ છે 47 ડિગ્રીને પાર પહોંચી શકે છે તાપમાન, એ પ્રકારની પણ ચેતવણી આપવામાં આવી છે. જિંકલ.
જી વિજય, તમામ વિગતો સાથે જોડાવા બદલ આપ.